મને તો કરો.
તમને
હા એ શું કહેવાય? કુકા ચીપલી.
શિપલી વેવાણી વેવાણી નાય.
લા એ દેખો ગાઈસ કેસે લટક રહા હે. કેવું લાગ્યું સ્વર્ગ?
હજી તો અહીંયા પગ્યા તા તો આમ દિલ ખુશ થઈ.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ને આપણે પણ મજામાં છીએ. તો તમારું સ્વાગત છે એક નવા બ્લોગમાં. અને અત્યારે આપણે સહી હરસિદ્ધિ માના મંદિરે. આપણે અહીંયા કેટલા વાગ્યા પહોંચ્યા?
પહોંચ્યા એનો ટાઈમ તો આપણે નથી જોયો એમ.
મારા અંદાજે લગભગ બે થી ત્રણ વાગ્યા છે. અને અહીંયા બધા ગોઠવાઈ ગયા તો લ્યો લાઈનમાં હો.
તડક્યાના
દર્શન કરી આવ્યા બાકી છે બધાય ને?
બાકી છે.
આ મંદિર છે કે આમ ઉપર છે, માથે જવાનું?
બધું નાખી દેવાનું કે
હા, અહીંયા બધું નાખી દે ને અહીંયા.
પાણી પીવું આવડું આ
કેવું સરસ મજાનું બધું છે. અહીંયા બધા શ્રીફળ વધારે છે.
શરીફળ વધારવાનું અહીંયા આપણે બાકી છે.
પી લે પી લે ખાઈ પી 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 કેવું ને પાણી બા હાલ આવું છું.
એક ફાડી લઈ લઈએ બસ.
હાલ કરજો ભાઈ.
હાલો
હવે આપણે જવાનું છે માથે વલકોટ.
ક્યાં હે? અમારા અંકિતભાઈ બ્લોગમાં બોલવા મળ્યા હો. હવે બ્લોગ ચાલુ કરાવી દીધા છે.
આપણે તો બોલવું જ ને, આપણે શરૂ કરાવી તો બોલવું ન પડે.
જય હરસિદ્ધિમાં. હવે જાય છે આપણે મંદિરે. દક્ષાણી તો બધા વૈયા ગયા, આપણે બે જ વાહે રહી ગયા અંકિત.
આપણે હવે પૂગવા આવી ગયા ને.
હમ જો આવું મંદિર છે સરસ મજાનું હરસિદ્ધિ માનું. ફોટો અને વિડીયો શૂટિંગ મનાય છે. મને તો કરો.
તમને
હા રેડી લ્યો, મસ્ત છે.
આયુષને કરી દઉં કે આયુષને કરી દીધો? આ છોકરીઓ છે હાર પહેરાવતા હતા ને માથે સુંદરી ઓઢાડતા હતા કા?
કાઈશ ને એમ.
હા, નાની નાની છોકરીઓ આવડી મને કેમ ન કર્યું? હું એમ જ વિચારું.
હા રહ્યો. દર્શન કરીને આપણે આવતા રહ્યા ને અત્યારે આવ્યા છે દરિયા કાંઠે ફરવા માટે. તો દરિયો કેમ છે લોકેશન અંકિતભાઈ?
લોકેશન છે પણ આપણે નાવા જવું છે આપણે અત્યારે.
નાવા જવું છે પણ તમે મસાલા બનાવો પછી.
હા હા, આપણે જવાનું નહીં આવે, કેપ ન ચડે, નકર મન ન થાય નાવાનું.
મસાલો ખાધા વગર નાવાની મજા ના આવે. હું કે એ વાત રાઈટ છે. દરિયો પણ સરસ છે હો. આપણે પાસે જઈને પછી તમને પડખેથી લોકેશન બતાવું મસ્ત. કાંઈ કીધું.
હા,
હલો તારો કાંઈ નહીં ક્યાં રહી ગયા?
અને એક કામ કરવી આપણે છે ને, અત્યારે આપણે નાવું નથી, ખોટું કવડ છે પાણી.
હા તો તો ક્યાં ના?
નાવું હોય તો હાથ પગ ને એવું ધોઈ નાખશું ખાલી.
હા તો એમ કહો, પણ આમ નાયા હોય તો મજા આવે, પણ આ ખારું પાણી આવે ને દરિયાનું એ પ્રોબ્લેમ આવે.
અરે હા હા, ખોટું કવડ છે એમ.
કા કાંઈ નહીં. હમ આવો આવો, નાવા આવ્યા?
હા, તમે આવી લેવા?
અમે તો આટા મારવા આવ્યા નહીં કે
અમે માવા બાવા ખાઈને અહીંયા આવ્યા કે ગણ કેમ બધા નાવા ઊભો ખબર.
આવડે છે તરતા?
હે, હું કઈ નાવા ના આવી, હું તો ગોતવા આવી છું.
તરતા આવડે છે? તો એ શું કહેવાય? કુકા શીપલી.
શીપલી શીપલી બધા કે આપણે કેવી કલરે કલરની અહીંથી.
હાલો હાલો નાવા થાય, હાલો મજા આવશે.
હા,
હાલો હાલો એમ કીધું, હાલો ને.
આ છે ને અહીંથી આ આ પાણી લઈ જવી ને તો જે મરતા હોય ને જીવ ન જતો હોય ને એને મોઢામાં આપણે બે ચમચી નાખીએ એટલે એને જીવ વયો જાય.
હમ એમ
હા, એટલે એને જીવ વયો જાય એટલે એને આપણને ઓલું મળે, શું કહેવાય, કોઈને મળે એમ.
કોઈ મળે એમ, એટલો બધો પવિત્ર આવે એમ ને આ દરિયો.
તો
નાઈ નાખ્યા કે હું બા?
ખારું પાણી નથી, આને શું મોટી મોટી ઓલી છે.
નાવું જ પડે ને, અહીંયા ઠેઠ આવ્યા અને દરિયામાં નાહી નહીં.
એવું ન હાલે નહીં, નાવું પડે.
નો હાલે ને તઈ
આવડા નથી નાતા, બોલો જો આ બે બંનેમાંથી એકય નથી નાતા.
એમ નહીં, હું તો કહું છું નાવું જોઈએ, આ ખારું ન હોય, આ શું મોટી મોટી કાંકરી છે ને એટલે
નાવું પડે.
ઝીણી ઝીણી હોય, રેતી ઓલી ઝીણી તો ખારું ખારું હોય.
અહીંયા ઠેઠ થઈ જાવ.
કોક ના શું છે, નાવાનો શોખ ન હોય કે નહીં, નાતા ન હોય અઠવાડિયા સુધી, એટલે ન નાય કોક માણે.
આમ તો હું સાવ છું
એલા એલા ખોટું લાગ્યું તો
હાલ કેમ આવશો?
ગંગા નાયા ગોમતી નાયા
બે બેની પાછી ન આવજો.
માર માથે પડી જાય એટલે
આ તો જો.
નાખો નાખો નાખો, નવરા ગયા.
અહીંયા નહીં બોલતા ઊંડું.
તમે ડૂબકી મારો.
આયા જો નવરા લઈ જાય છે.
એ નવરા દીધા નાયા.
એટલે ટાઢું ન લાગે. આ બ વેવાણી વેવાણી નાય.
નાક બંધ કરીને ડૂબકી ખાવ તો હાસુ કહેવાય. હા હા, આયા જો
હવે તમે નાવ, તમે એક બાકી રહ્યા એમ ના હાલે.
છોકરીઓ દરિયા દાદા કે છે દરિયા એ આમ કરીને આમ આમ પગે લાગી લેવાનું એટલે હાલે.
ના ના નાવું જ પડે, છોકરીઓને એમ કીધું દરિયા દાદાએ.
હા, એમ વાત છે. તમે ના આવતો એમ ના આવી.
આ તો ફોન પકડો, હાલો
હા, લાવો આવશો.
જાવ છો, હું દરિયામાં ડૂબકી મારવા માટે ડૂબી જાઉં, તમે બસાવવા આવજો, બરોબર? તરતા આવડે?
મને ક્યાં આવડે?
લે
તમે તમે એમ તમે અમને કેતા થાય, તમે અમારું માન રાખ્યું ને એટલે જ આવશો.
હાલો હું જાઉં. હા તો માન રાખ્યું ને પણ તમે બે જણા નાઈ, બરાબર?
હા, હાલો જાઓ. One two Three.
two three.
આ એક નો હાલે હો, એક નો હાલે, ત્રણ હોય ત્રણ.
હાલે હું મજા આવી ગઈ.
હજી બે, હજી બે.
બહુ ખારું પાણી, બહુ ખારું દૂધવા પાણી છે,
એમ નો કહેવાય.
ખારું પાણી છે બહુ.
હજુ આયુષ કેવો નાય છે?
હાલે આવી
હાલે આયુષ ને નવરાવો.
ડૂબકી મારે તારે એને ડૂબકી ન મરાવે હો ભાઈ. મુત્ત કર મન બીવે છે જો.
આયુષ ના
એ લગી દિક દિક બીવે છે બાપા, બીવે છે.
તમે કેમ ભાઈ આવ્યા?
નાઈ નાખ્યા ક્રિશ, મજા આવી ગઈ ને.
એવું છે?
અરે બહુ મજા આવી ગઈ.
ઠીક, નાવ ના હજી તો.
બહુ મજા આવી હો.
ના નો ના યાર, અમને બંને કેવી નાવાની મજા આવી, ફરવાની મજા આવી.
એ આયુષ આયુષ પાછળ જાય છે આયુષ.
નાવ તમે એકવાર, નાવાની બહુ મજા આવે.
પછી મારું હું પછી પછી નાશ ઈ એટલે હું કેમ ના નાતી ખબર છે તમને?
હું શું કાંઈ કીધું પાછી નાતી ઓલા બધા કાંઈક બીવે છે બીતા હશે.
એટલે મારે બીજી વાર આવવા થાય ને ન નાય ને એટલે મારે કેવા થાય ને હજી હું દરિયામાં નાય નથી, હાલો પાછા જાય.
નાહી ધોઈ નાખ્યા ને હવે આપણે શોપિંગ કરવા જવાનું છે બજારમાં, ખરીદી કરવા માટે કે અહીંની બજારમાં કેવી કાંઈ નવીન વસ્તુ છે કે નહીં એમ જોવા જઈએ છીએ. બધા પાર્ટી અહીંયા માળા કેવી છે આમ જો, વાહ, આ ઝુમર અહીંયા જો, માળા નથી સોરી, અહીંયા ઝુમર કેવું છે, આ ઝુમર.
ક્યાં?
અરે અહીંયા ઘોઘરા જો,
તમારે હાટુ વીંટી પસંદ કરી. પહેરશો કે નહીં પહેરો?
હા પહેરવાની તો હોય ને સારી છે,
ઈ આંગળી નહીં થાય, એમાંય નહીં થાય.
બહુ વાર લાગી.
ફીટ પડે ને થોડી બીજી લઈ લો.
હા અહીંયા આ ઘોઘા મસ્ત છે. હા કાચ લઈ લો.
બતાને
હા આઈના મસ્ત છે, લઈ લ્યો ને.
આ બતાવીશ, આ લેવું છે?
હા નહીં નહીં, આઈફોન જો એપલ બતાવે.
ન લેવું તો આ લઈ લઈએ આપણે. આ આ અડધું સફરજન લેવું છે ક્યાંકથી, ક્યાંક મળતું હોય ને તો
હા એ સર નહીં, એક આઈના નથી બતાવતું. હા હવે બતાના એકમાં.
બતાને
હા અરે સુટલા કેવા સરસ,
લઈ ગયો ને તો મને. હા જો આ લઈ ગયો ને,
વાહ, ખાસા હોય એવું લાગે.
તમારે ક્યારેક હાળીને લઈ દેવું પડે.
પૈસા નથી એવું છે. હું પૈસા હું જાજા લાવ્યો નથી.
તો તમારી પાસે ઓલું તો છે ને.
તાર લેવું છે તો છે હો. હાલો લઈ લ્યો, હાલો હવે લઈ લ્યો, હાલો લઈ લ્યો. ખોટું લાગ્યું, ખોટું લાગ્યું,
હા આ લઈ જાઓ ડાયમંડ ના એકલા જો,
નથી લઈ દેવો.
તો કાંઈ નહીં.
લઈ લ્યો, હાલો હવે લઈ લ્યો, લઈ લ્યો. ખોટું લાગ્યું,
ખોટું કાંઈ ન લાગ્યું મને, મારે લઈ જાઓ એટલે મને ન લાગે.
ખોટું લાગે જ નહીં લઈ દેવાના.
આવડ્યા પછી કેટલા વાળી હો કે
શિવલિંગ લેવી છે, બતાવો તો. હમ ઓમ નમઃ.
પિત્તળની છે, એમાં બધું છે, દૂધ ચડાવવાનું બધું છે.
હા સારી છે ને
હું આ શિવલિંગ લઉં તો તમે મને કા કોઠિયો લઈ દેજો એમ, એટલે બેન જોડ થઈ જાય ને હારે એમ જોડ લઈ જોવે.
તો. એ દેખો ગાઈસ કેસે લટક રહા હે, મર ગયા લગતા હે. ઢીંગલી લેવા આવ્યા છીએ, જોઈએ હવે પસંદ આવે તો.
બહુ આવે મને તો પસંદ.
ચશ્મા હું ઢીંગલી અંદર હારી છે તો.
તો આવડી આ મોટી
સાડી ત્રણસો
સાડી ત્રણસો. પછી છે ને ફોનમાં આવી રહ્યો અહીંયા
વધારે છે. હમ ટાંગા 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 આ ડિસ્કો કરાવીએ ને એ હારી હશે, હારી હશે બે.
આયુષ આટલું લેવું હોય. કે હારી છે કા?
હમ ના ના
આ નાની છે?
એટલે આયુષ માટે લેવાની કે
ના ના, આયુષ થોડો રમે. મારે અમથા લેવી હતી ખાલી.
તો હું કહું આયુષની લાડકી ને ગોતવી ને,
ના ના, અહીંયા કેટલું મસ્ત મસ્ત ટીંગલી છે.
ઓલા ભૂત થઈ ગયેલું ઓલો મૂવીમાં દેખાડે ને એને જેવું છે. હાલો તો હવે આપણે ખરીદી થઈ ગઈ છે પૂરી, દર્શન પણ થઈ ગયા છે અને આપણો ઇકો આવી ગયો છે જવા માટે.
હવે જવાનું છે, કહેવાનું નથી એમને તો આપણે ન્યા જઈને કહીશું.
ક્યાં નથી કહેવાનું? હા કહેવાનું નથી. હા ત્યાં જઈને કહેવાનું છે આપણે.
હા તો ન્યા જઈને કહીશું આપણે.
લે લઈ લો ઠેલા. હાલો
હાલો, ખંભે ઠેલા નાખ્યા, ઈકો કઈ ગયો?
આપણે ઇકો આવી ગયો છે અને હવે આપણે જવાનું છે ઈકામાં.
હા
અહીંથી પાંસઠ કિલોમીટર જવાનું છે દૂર ને ક્યાં જવાનું એ તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો એટલે તમને ખબર પડી જાય.
વધારે કયો ને,
હમ ઓકે.
હજી સિત્તેર કિલોમીટર નહીં, હજી વધારે કિલોમીટર બાકી.
મને સિત્તેર નો જ અંદાજ છે, સિત્તેર નથી.
ના ના, દોઢસો કિલોમીટર જેવું થઈ ગયા. સાડી ચારસો તો આપણે વી એવા છે.
હાલ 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 હવે ઠેલા નાખ, હાલ બેહવા મળો. હાલો
લ્યો જો આ ઠેલો નાખ્યો, આ નાખ્યો, આ બેઠા.
હા
હાલો
બેહો ને, તમે તો બહુ વાર લગાડો.
મારે તો બારી પાસે બેહવાનું એટલે છેલ્લે હોય ને એટલે તમારો વારો આવે ને એમ. હાલો.
હાલો તો હું બેસી જાઉં.
ના ના, અમારે બેહવાનું છે.
તો તો હું ક્યાં બેસીશ, મારી જગ્યા ને પાછળ બેસી જાઉં.
બેહવાનું ભાઈ, મારે દઈ દે.
હાલ હું પાછળ બેસી. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ સ્વર્ગમાં, જેને સ્વર્ગની ભૂમિ કહેવાય ને એવા ધામમાં આપણે આવ્યા છીએ. અને પાછળનો તમને ગેટ બતાવું એટલે તમે કમેન્ટ કરજો કે આપણે કયા ધામમાં આવ્યા છીએ. જોવા પાસેથી તમે વ્યૂ જોવો એટલે તમે કમેન્ટ કરીને કહી દેજો કે હવે આપણે આ કયા ધામમાં આવ્યા છીએ અને આગળ તમને હજી બતાવીશ થોડું ઘણું એના વિશે. કેવું લાગ્યું સ્વર્ગ?
હજી તો અહીંયા પગ્યા તા તો આમ દિલ ખુશ થઈ ગયું છે.
અહીંયા પગે અહીંયા પગ મૂક્યો તોય સ્વર્ગ જ કહેવાય.
હા, પણ હજી આગળ જતા તો આમ કેવું હશે.
મિત્રો આપણે દર્શન કરવા નથી ગયા ને ત્યાં આ બે બેનું રસ્તામાં પાણીપુરી આવી ને કે પાણીપુરી ખાઈએ. જો એ દર્શન કરવાનું બાકી હતા ક્યાં?
માતાજી આપ માતાજી ભગવાન તમને કોઈને કીધું ના પણ તોય પેલા પાણીપુરી ખાવાની છે.
પેલા દર્શન નહીં પછી
બધા એમ કે પેલા પેટનું સારું કરવાનું પછી બીજાનું. તો આપણે આપણું પેટનું સારું કર્યું તો બીજાનું કરવી, નકર બીજાનું શું કરવી?
એવું એમ ને? ના ના એ વાત સાચી છે.
તો પછી ખાઈશ.
તો કોઈ બીજા
ના ના
હજી આમાં થોડુંક ના ઓછું ઓલું થોડુંક ઘટે છે
અહીંયા ટેબલ બેબલ કઈ નહીં આમાં ટેબલ.
સારી નથી.
ડુંગળી. અરે હવે કોને ખબર.
કાં કેમ લાગે સારી છે? સારું હાલો તો હવે આપણે વિડીયો કરીએ અહીંયા ને, કેમ કે અમારે પાણીપુરી ખાવાની છે અને કંઈક બબાલ થઈ છે ઓલા પણ જો બતાવું તમને.
ઓલી નથી, ઓલી સેવ નથી.
ખાવા મળો ત્યાં નથી જવું. અને વિડીયો આપણે કરીએ અહીંયા અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ઠોકી દેજો. કાલનો વિડીયો છે ને જોરદાર આવવાનો છે, મસ્ત મજાનો. અને ક્યાંનો આવવાનો એ તમે બધા ખબર કમેન્ટ કરીને કહેજો, તમને ખબર પડી જ ગઈ છે કે આપણે ક્યાં આવી ગયા છીએ એમ. તો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.